Sabarkantha જિલ્લાના વડાલી કડવા પાટીદાર સમાજની વાર્ષિક સામાન્ય સભા અને IPS Aniket પટેલનો સન્માન સમારંભ યોજાયો. જેતપુર પાસે આવેલા કડવા પાટીદાર સમાજ વાડીમાં યુવાન સમાજ પ્રમુખ શ્રી ભરતભાઈ જયંતિભાઈ પાટીદારની અધ્યક્ષતામાં સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે સમાજમાં મંત્રી શ્રી શામળભાઈ પટેલે વાર્ષિક લેખાજોખા રજૂ કર્યા હતા. તાજેતરમાં જ લેવાયેલી યુપીએસસી પરીક્ષામાં સમગ્ર ભારતમાં એકસો ને ત્યાસીના નંબરે ઉત્તીર્ણ થઈ અને આઈપીએસ બનેલ અનિકેત કમલેશભાઈ પટેલનું ડીજેના તાલે આવકારીને સમગ્ર સમાજે બહુમાન કર્યું હતું અને જુદા જુદા સંગઠનો દ્વારા શાલ મોમેન્ટો આપીને અનિકેતભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે સહમંત્રી શ્રી બાબુભાઈ પટેલ, ડોક્ટર ગણેશભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલના ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલ, અમીચંદ મોટાભાઈ, કાંતિભાઈ જેતપુર કંપા, કનુભાઈ વાસણા, એસપી યુનિવર્સિટી ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર વસંતભાઈ પટેલ, આઈપીએસ અનિકેતના મમ્મી પપ્પા શ્રી કમલેશભાઈ પટેલ, જનકભાઈ થુરાવાસ, અમદાવાદથી આચાર્ય શ્રી ગૌતમભાઈ પ્રજાપતિ, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના મહેશભાઈ ભટ્ટ અને ગૌતમભાઈ ભટ્ટ, આચાર્ય શ્રી ડોક્ટર હસમુખભાઈ પટેલની ઉપસ્થિતિ રહી હતી. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલે દીકરા અનિકેતને આશીર્વાદ આપ્યા હતા અને સન્માનના પ્રત્યુત્તરમાં અનિકેતે જણાવેલું હતું કે સમાજ કે સમાજ સિવાયના કોઈ પણ દીકરા કે દીકરીને યુપીએસસીની પરીક્ષા આપવા માટે માર્ગદર્શન જોઈતું હશે તો મારા દ્વારા ગમે ત્યારે આપવામાં આવશે. કાર્યક્રમના અંતે એપીએમસી વડાલીના ચેરમેન વિજયભાઈ પટેલે પ્રમુખ તરીકે ભરતભાઈ પટેલ અને તેની આખી ટીમને આગામી વર્ષ માટે ચાલુ રાખવાની જાહેરાત કરી હતી. ત્યારે કાર્યક્રમનું સુંદર સંચાલન રાકેશભાઈ પટેલ વાસણા અને ડોક્ટર હસમુખભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
માનવી છે એ કહેવાય છે કે સોશિયલ એનિમલ છે સોસાયટીમાં, અને આ સમાજનો જે સપોર્ટ છે એ દરેક સ્ટેજ ઉપર, ખાલી ને ખાલી અભ્યાસ માટે જ નહીં પણ એક ઇમોશનલ સપોર્ટ છે એ દરેક વ્યક્તિના જીવનમાં એટલો જ જરૂરી હોય છે. અને આ સપોર્ટનો હું ઋણી છું અને ભવિષ્યમાં પણ ક્યારેય પણ આ મંચ પરથી હું પ્રોમિસ કરું છું કે મારાથી લગતું કંઈ પણ પ્રોવાઇડેડ કે લીગલ છે એવું કામ હશે તો હું મારાથી થતો પૂરો સપોર્ટ કરીશ. અને સમાજમાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ મને જાણવા મળ્યું છે કે આ એક્ઝામ્સની પ્રિપેરેશન કરે છે, જીપીએસસી છે, યુપીએસસી છે અને બીજી પણ એવી ઘણી ગવર્મેન્ટ એક્ઝામ્સ છે જેની પ્રિપેરેશન કરે છે, તો એમના માટે પણ હું કાયમ અવેલેબલ રહીશ. એમને હું એટલું જ કહીશ કે તમને જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે તમે ટ્વેન્ટી ફોર બાય સેવન ક્યારેય પણ મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને અત્યાર સુધી જે મેં મેળવ્યું છે, જેમ જોન એફ કેનેડીએ કીધું છે કે સમાજ જોડેથી તમે જે મેળવો છો, એક સમય એવો આવે છે કે ત્યારે તમારે ઋણી બનવું પડે છે અને તમારે પણ સમાજને એટલો જ સપોર્ટ કરવો પડે છે. તો અત્યાર સુધી તો મેં મેળવ્યું છે, પણ હવે પછીનો સમય જ્યારે પણ મારાથી થતો હશે તમામ સપોર્ટ હું વિદ્યાર્થીઓને અને તમામ સમાજના કોઈને પણ જે રીતનો સપોર્ટ જોઈતો હશે અને મારાથી થતો હશે એવો હું કરીશ. અને મારી અત્યાર સુધીનું તો જે જર્ની છે, તો all India rank one eighty three મેં હાસિલ કર્યો છે યુપીએસસીમાં. તો ઘણા લોકો એમ કહે છે કે અહીંયા તો જર્ની અંત થઈ તમારી, પણ મને એવું લાગે છે કે ખરેખર અહીંયાથી તો એક નવી જર્નીની શરૂઆત થાય છે અને યુપીએસસીમાં.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.